અય, હું આ હું સાંભળું છું?
આ તો નો સાંભળતી.
ખોટી હોશિયારી કરો માં. તમે બેનને પાંચ હજાર ડ્રેસ કેમ લઈ દીધા?
અરે કેટલા દીથા કેતી હતી, આ વખતે લઈ દીધા, શું થઈ ગયું?
હું મહિના દિવસથી કહું છું.
હા તો હું કામ કહેશો, ન કેતી હવે.
મજાક બંધ કરો. હવે જો તમે બેનને ડ્રેસ લઈ દેવો ને તો મારાથી ભૂંડું કોઈ નહીં થાય.
તો ખબર જ છે. હા બોલ બેન.
હાલો ભાઈ, મને બે ત્રણ ડ્રેસ પસંદ આવ્યા છે, લઈ દેહો.
હા તો લઈ જ દેવાના હોય ને. બોલ કઈ જગ્યાએ ડ્રેસ પસંદ કર્યા તે?
લક્ષ્મણનગરમાંથી.
હારો બેન લઈ દે બસ. એ તારે ડ્રેસ લેવા છે ને, હાલ ત્રણ ચાર જોડી લઈ દઉં.
હે હાસુ?
હા અને તારે એલ સાઈઝ જોઈએ છે ને તો તું એસ સાઈઝ ના ડ્રેસ લેજે.
પણ એ ડ્રેસ નો ફાયદો જો હું પહેરી જ ન શકું.
અરે હમણાં થોડાક દી પહેલા મારી ફઈની છોકરીએ તું જાડી છો તારી મજાક કરી હતી ને, તો હવે તું એને દેખાડી દે. તું છે ને પતલી થઈને એસ સાઈઝ નો ડ્રેસ પહેરીને બતાય એને.
હે મોટિવેશન.
હા
સારું, હવે તો હું જીમમાં જાય.
હમ હાલ.
ખોટા સાઈઝ ના ડ્રેસ લેવાઈ ગયા મારાથી. નો લીધા હોત ને તો સારું હતું.
જીમમાં નથી ગઈ તું?
અરે અઠવાડિયાથી જીમમાં જાઉં છું, કઈ વજન ઓછો થતો નથી.
તો આ કપડા લીધા એ હવે કોણ પહેરશે?
એ મારાથી નહીં થાય જીમ બીમ. તમારે જેમ ડ્રેસ આપવો હોય ને આપી દેજો.
અરે પણ મોટિવેશન નું હું?
અરે તેલ લેવા ગયું તમારું મોટિવેશન.
મને ખબર જ હતી આ કઈ અઠવાડિયાથી વધારે જીમમાં જાય નહીં, એટલે જ મારા બેન ના માપના ડ્રેસ લેવડાવ્યા. હા બેન તારા ડ્રેસ આવી ગયા છે, હું લઈને આવું છું.
વાહ, હું પ્લાન કર્યો છે તમારી બેનને ડ્રેસ દેવાનો. હમણાં જો બધા ડ્રેસ ફાડી નાખું પણ તમારી બેનને ડ્રેસ ન દેવા દઉં.
અરે એકાદો રેવા દેજે.
તમે બંધ થાવ.
有人。